ભરૂચ એસઆઈઆરની મેપિંગ અને લોજિસ્ટિક મતદારોને અપાતી નોટિસ બાબતે ઊભી થયેલી મુશ્કેલીઓ અંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કોંગ્રેસે રજૂઆતમાં જણાવ્યું હતું કે મેપિંગ થયેલ અને ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છતાં અનેક મતદારોને નોટિસ આપવામાં આવી રહી છે જેના કારણે વયયુદ્ધ બીમાર અને વિકલાંગ મતદારોને ભારે હાલાકી પડે છે જિલ્લા કોંગ્રેસે માંગ કરી છે કે જેમને ડીએલઓ પાસે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે તેમને નોટિસમાંથી મુક્તિ આપવામાં આવે અને બાકી પ્રક્રિયા મતદાન મથક પર બીએલઓ દ્વારા સરળ રીતે પૂર્ણ

સૌથી વધારે નોટિસો આપેલી છે જિલ્લામાં બી નોટિસો છે ત્યારે બે હજાર બે ની કામગીરી મતદારીમાં નામ છે બે હજાર પચીસ ની બી મતદારી નામ છે એનું પ્રૂફ છે છતાં પણ એને નોટિસ આપીને પ્રાંત ઓફિસમાં કે મામલત ઓફિસમાં હાજર રહેવા માટે નોટિસ આપો તો અમારી માંગણી છે કે જે તે બુથ પર જે તે સ્થળ પર જઈને એનું ચેકિંગ થવું જોઈએ બીએલઓ આપણી પાસે છે એ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ અને એવા અનેક પ્રશ્નો શહેર અને જિલ્લામાં ઉભા થયેલા છે એવા બધા પ્રશ્નો સાથે અમે કલેક્ટર કલેક્ટરશ્રીને આજે જિલ્લા શહેરના આગેવાનો ભેગા મળી અને રજૂઆત કરવા માટે આવેલી છે